ચાલો મિત્રો, નમસ્કાર. તો આપણે આજે ફરીથી મળી રહ્યા છે મિત્રો. એ પહેલા જે વિદ્યાર્થી મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે કરી લેજો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો મિત્રો. હું ને તમે સાથે મળીને મિત્રો તમારી જે ભવિષ્યની લેબટેકની અથવા તો બીજા કોઈ પણ ટેકનિકલ ફિલ્ડની એક્ઝામ છે, સાથે મળીને મિત્રો લડીશું આપણે. તો આજે ફરીથી મિત્રો પહેલા લેક્ચર જેવી ફિલિંગ આવી રહી છે. શરૂઆતમાં જ્યારે આપણે મિત્રો ઓફિશિયલ સિલેબસ પણ નતો, માત્ર જાહેરાત આવી હતી ફોર્મ ભરવાની, ત્યારથી આપણે ધીરે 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 મિત્રો આપણે આપણી જર્ની જે છે સ્ટાર્ટ કરી હતી, બરોબર છે? તો આજનો મિત્રો આપણો ટોપિક એવો છે કે મેરિટ કેટલા અટકશે. હવે આ ટોપિક પર ખરેખર મારે વિડીયો કોઈ પણ રીતે બનાવવો જ નતો, પણ દરેકે દરેક સ્ટુડન્ટનો એક જ માત્ર પ્રશ્ન કે સર, ક્યાં કે મેરિટ કેટલા સુધી જશે, કેટલા સુધી અટકશે, લેબ આસિસ્ટન્ટમાં ક્યાં અટકશે, લેબ ટેકમાં ક્યાં અટકશે, scientific assistant, chemistry, biology, physics, આ બધી જ વસ્તુ, બરોબર? તો હવે મિત્રો એ સંપૂર્ણ વાત જે છે આપણે અહીંયા કરીશું, બરોબર? તે પહેલા મિત્રો થોડી આપણે ટૂંકમાં મિત્રો આપણે વાત કરી લઈએ. તો આજથી મિત્રો 8-9 મહિના જેવું થઈ ગયું છે ત્યારે જ્યારે આપણે એક્ઝામની જે છે નોટિફિકેશન મિત્રો આવી હતી, બરોબર? નોટિફિકેશન આવી હતી. હવે મિત્રો જો સીધી વસ્તુ છે, મેં મારાથી થતા બધા જ જે છે એ તમને બધી જ રીતે મદદ કરવાનો પ્રયત્ન કર્યો, મારાથી પોસિબલ હતી એટલી, બરોબર છે? મેં ત્યારે શરૂઆતમાં તમને ઓલ્ડ સિલેબસ મિત્રો જે છે એ પ્રોવાઈડ કર્યો હતો કે ભાઈ આપણી આગળ હજી ઓફિશિયલ નથી આવ્યો, પણ આ રીતનો હશે ને એ 90-95% સેમ ટુ સેમ જ સિલેબસ હતો, બરોબર? પછી મિત્રો ત્યારબાદ ઓલ્ડ સિલેબસ પછી મિત્રો આપણા જનરલ જે સબ્જેક્ટ જે છે મેથ્સ આપણે સ્ટાર્ટ કર્યું, આખું પૂરું કર્યું. રિઝનિંગ જે છે સ્ટાર્ટ કર્યું, આખું પૂરું કર્યું. કોન્સ્ટિટ્યુશન બંધારણ જે છે સ્ટાર્ટ કર્યું, આખું પૂરું કર્યું. આ બધા જ સબ્જેક્ટ જે છે એના લેક્ચર, વિડીયો લેક્ચરની સિરીઝ આખી મૂકી, એમની ટેસ્ટ જે છે મિત્રો આપણે ટેલિગ્રામમાં મૂકી, બરોબર છે? એમના રિવિઝનના લેક્ચર્સ પણ મૂક્યા, જેનાથી મિત્રો તમે આ ટોટલ થઈને 70 માર્ક્સનું હતું મિત્રો, તો 70 માર્ક્સમાંથી તમે મેક્સિમમ કવર કરી શકો અને બધા મિત્રો લાવ્યા છે, બરોબર? અને એ લોકોએ મારું જે કઈ કામ છે, બરોબર, એમની કદર પણ કરી છે, અપ્રિસિએશન પણ આપ્યું છે, બરોબર? તો મારી એવી કોઈ કઈ ફરિયાદ નથી. પણ મિત્રો આ પૂરું થયું પછી આપણે મિત્રો એ સિવાય મિત્રો બાયોલોજી અને કેમેસ્ટ્રીના પણ ટેકનિકલના થોડા સબ્જેક્ટ મિત્રો આપણે થોડા લેક્ચર સ્ટાર્ટ કર્યા હતા, પણ બહુ લેન્ધી પડી જતું હતું, કારણ કે SA, LT ને LA બધાના જે સિલેબસ અલગ હતા, બરોબર? મિત્રો આપણે મેરિટની વાત કરીશું એ પહેલા મારે થોડી આ વસ્તુ વાત કરવી છે, થોડી વાર રહેજો, બરોબર? તો ત્યારબાદ મિત્રો આપણે સિલેબસ આવ્યો, સિલેબસ આવ્યો પછી પણ મિત્રો આપણે બુકની રાહ જોઈ મિત્રો, અને ઘણા સમય સુધી બુક ના આવી એટલે મને એવું હતું કે આગળના 2 મહિનામાં એક્ઝામ આવી જશે, બરોબર છે? તો આપણે એ તૈયારીમાં પછી મેં એવું કર્યું કે મારા નજીકના જે કોઈ ફેકલ્ટી છે, બરોબર, જે ભાવનગરની અંદર મિત્રો ઓલરેડી સ્ટડી કરાવી રહ્યા છે, કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, બાયોલોજી, એ લોકોને મેં વાત કરી, એમણે એમના તરફથી બેસ્ટ આપ્યું મિત્રો, અને આપણને 99 ની અંદર મિત્રો બુક્સ તૈયાર કરી દીધી, બરોબર? જો થિયરી પ્લસ MCQ, આ બંને મિત્રો બુક તૈયાર કરી દીધી, જેથી આપણી પાસે કાંઈ પણ વસ્તુ વાંચવા માટે નથી એની જગ્યાએ મિત્રો આપણી પાસે હોલ સિલેબસની ટુ the point મિત્રો આવી ગયું. એક વિદ્યાર્થી પાસે આ બુક ન હોય તો કેટલી જગ્યાએ અલગ અલગ કન્ટેન્ટ ગોતશે મિત્રો? આપણે સૌ કોઈ જાણીએ છીએ આ બધું પોસિબલ નથી. તો આ જે કોઈ ફેકલ્ટી છે, બરોબર મિત્રો, એમણે આપણી માટે એક સુવર્ણ તક આપણને પ્રોવાઈડ કરી દીધી, બરોબર? સારું એવું મટીરિયલ આપણને પ્રોવાઈડ કરી દીધું, એ આપણે રીડ કર્યું, બરોબર છે? પછી એ સિવાય મિત્રો મોક ટેસ્ટ દરેકે દરેક સબ્જેક્ટની, મારા ખ્યાલથી એકાદ સબ્જેક્ટ બાકી રહી ગયો છે, એલએ ફિઝિક્સ સમથિંગ, બરોબર? દરેકે દરેકની ચેપ્ટર વાઇઝ મિત્રો મેં મોક ટેસ્ટ પ્રોવાઈડ કરી છે, ઇંગ્લિશ અને ગુજરાતીમાં બંનેમાં. તો મિત્રો હવે બધા એમ કહે છે કે સર તો આ બધી વસ્તુ તમને ખબર જ છે, તમે શા માટે? તો મિત્રો ઘણા 100એ 1% એવા વ્યક્તિઓ છે કે જેમને મારા આ વર્કથી, મારા કાર્યથી, મારા કામથી ફરિયાદ હતી, બરોબર? તો હવે તમને ખબર છે મિત્રો, આટલી વસ્તુ કરી એમાં મારો તમારી પાસે શું સ્વાર્થ હતો? મારે માત્ર તમારું રિઝલ્ટ જોઈએ હતું, બરોબર? જો ખરેખર એવું જ કરવું હોત તો હું કોઈ પણ હું મારો આ પેડ લેક્ચરનો આખો કોર્સ જ પેડ કરી નાખત ને. યુટ્યુબની અંદર પણ સબસ્ક્રિપ્શન આવે જ છે મિત્રો. એટલીસ્ટ હું 400-500 રૂપિયાના સબસ્ક્રિપ્શનમાં ઓલ કોર્સ આપત તોય મને કોઈ ના ના પડત, બરોબર છે? પણ મિત્રો આપણે એવું નતું કરવું, બરોબર છે? મારાથી થાય એટલી હેલ્પ કરવી હતી અને મેં કરી છે, અને જે લોકો સ્ટ્રિક્ટલી ફોલો કર્યું છે એમના માર્ક્સ પણ છે, બરોબર? હવે મારી પર એવા પણ આરોપો લાગ્યા છે કે જો આ Mx Darbar ન હોત ને, આ વ્યક્તિ ન હોત ને, તો આનું મેરિટ 70-80 અટકત, આવા મારી પર આરોપ છે. હવે ભાઈ મેરિટ વધી જાય છે એમાં હું જવાબદાર નથી. મારે શું તો વિદ્યાર્થીને કોઈને જાણ નહીં કરવાની, કોઈને તક નહીં, બીજા વિદ્યાર્થીને કોઈને તક ના મળવી જોઈએ. તમને ખબર છે આ ભરતીની વિષયની, તમારી પાસે પ્રિપરેશનનો બેઝ છે, તમે એકલા જ પ્રિપરેશન કરવા જોઈએ ના મિત્રો, તમે તમારા 100% આપો, જેમને ખબર છે બીજા એના 100% આપશે. તો આ રીતે મિત્રો આપણે આગળ ચાલ્યા, પણ કાંઈ વાંધો નહીં. જેટલા વિદ્યાર્થીઓ દિલથી મને સહકાર આપ્યો છે એ બધાનો હું ખરેખર દિલથી આભાર માનું છું. અને ભવિષ્યમાં પણ મિત્રો આપણે આ રીતનું કાર્ય કરતા રહીશું. જેટલાને સ્વેચ્છાએ જોડાવવું હોય એ જોડે, જેટલાને નથી જોડાવવું હોય નથી જોડે. જે લોકો ટેલિગ્રામના ગ્રુપમાં છે, બરોબર, જેને એક હકારાત્મક પ્રતિસાદ સાથે રહેવું હોય તો રહ્યા, ના રહેવું હોય તો ના રહો, બરોબર? કોઈને ફોર્સ નથી, આપણે એક પણ જગ્યાએ કાંઈ પેઇડ વસ્તુ લેતા નથી, બરોબર છે? ચાલો મિત્રો, તો હવે આપણે મિત્રો આવીએ મેરિટ પર. શેના પર? મેરિટ પર. હવે મિત્રો મેરિટ પર આવીએ. હવે જો મેરિટ બાબતે અત્યારે માર્કેટમાં બહુ લોચા થાય છે. જેમ કે કોન્સ્ટેબલની એક્ઝામ હોય તો કોન્સ્ટેબલની એક્ઝામ પૂરી થઈ તો અલગ અલગ એકેડમી વાળા અલગ અલગ મેરિટ કહી દીધું અને પાછળથી બીજા લોકો એના વિરોધ કર્યા અને ઓનલાઈન આખો સંઘર્ષ શરૂ થઈ ગયો, વાત વિવાદ શરૂ થયો, એટલા મેરિટ અટકશે, એટલા અટકશે, બરોબર? એટલે હું પ્રી એનાઉન્સમેન્ટ કરીને મારું કોઈ પણ પ્રકારનું પાક્કું જે છે મિત્રો કહેવા નથી માંગતો કે આ પેપર આવું ગયું એટલે એટલે જ મેરિટ જાય એમ, બરોબર? તો મારી પાસે જે કાંઈ ડેટા છે એ મને જે કોઈ વિદ્યાર્થી તમે જ જણાવેલા છે કે સર મારે એટલા માર્ક્સ થાય છે, મારે એટલા માર્ક્સ થાય છે, એ બધાનું મિત્રો મેં જોયું છે એના ઉપરથી મેરિટ, હું પેપર ઉપરથી નહીં કહીશ, બરોબર? પેપર તો ખરેખર ઈઝી જ હતા. જો પેપર ઈઝી ન હોત ને તો કોઈ 100 અટેમ્પ પણ ના કરી શક્યા હોત, 150 સુધી ના પહોંચી શક્યા હોત. પેપર તો ઈઝી જ હતા, પણ લોકોના માર્ક્સ પરથી મિત્રો આપણે મેરિટ અહીંયા કાઢીશું. હવે જુઓ સર, તો પણ કઈ રીતે? શું તમે અમને એક એક પર્સનલી? નહીં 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 ભાઈ, એવું નહીં. જો ભાઈ, એક બાયોલોજી છે, બરોબર? બાયોલોજી, બરોબર? ત્યારબાદ કેમિસ્ટ્રી છે, ત્યારબાદ ફિઝિક્સ છે. આમાં સર્ચર પણ ગણી લ્યો, બરોબર? આ ત્રણેયની ત્રણ પોસ્ટ, એલટી, એલએ અને એસએ, આ બધા જ નું મિત્રો જનરલ જે છે હું એક આંકડો કહીશ કે આટલાની આજુબાજુ મેરિટ જઈ શકશે, બરોબર છે? કારણ કે હું પર્ટિક્યુલર એક એક નું કહીશ ને તો લોકો પર્સનલી લઈ લે છે. કદાચ ને હું સીધી વસ્તુ છે કે ભાઈ હું એસએ ફિઝિક્સ ની અંદર હું કહી દઉં કે હાલો ભાઈ 140 અટકશે મેરિટ, એમ 145, 150 અટકશે. હવે કદાચ ને ક્યારેક એવું બની શકે કે ભાઈ એટલાય ના જાય, કારણ કે બધા સ્ટુડન્ટ્સના માર્ક તો મારી પાસે હોય નહીં, બરોબર? ઓછું જાય અથવા તો વધારે પણ જાય, તો લોકો સ્ટુડન્ટ જે છે મને બ્લેમ કરે એવું મારે જોઈતું નથી. પણ મિત્રો હું તમને એક વસ્તુ ક્લિયર કરી દઈશ કે જો એમાં પણ આ પણ મિત્રો ફેરફાર થઈ શકે, બરોબર? આ હું જે એક આંકડો આપું છું મિત્રો, આની અંદર પણ ફેરફાર થઈ શકે. આ માત્ર તમારી સાંત્વના માટે છે, બરોબર છે? એટલા માટે મિત્રો આ આંકડો આપું છું કે એટલે સુધી મેરિટ અટકી શકે, આનાથી નીચે જવાની પોસિબિલિટી મને લાગતી નથી, પણ આમાં ચેન્જ આવી શકે, આને પાક્કું માનવું નહીં. આ બધી જ પોસ્ટની અંદર, બધી જ વેકેન્સીની અંદર મિત્રો 130+ મેરિટ રહેશે. કેટલા? 130+ મેરિટ રહે છે મિત્રો, બરોબર છે? તો ઘણા બધા વિદ્યાર્થીઓના મેં 130 લખ્યા ને ત્યાંથી જ પ્રશ્નો શરૂ થઈ જાય અને મારી પર ઇન્સ્ટામાં હજારો સ્ટુડન્ટ્સના મેસેજ આવશે. હું તમને કહું મિત્રો, 7 મહિનાના મેસેજ પેન્ડિંગ છે, જોવાનો ટાઈમ નથી મળતો, બધા સ્ટુડન્ટ જ છે, બરોબર? અને હું ખરેખર કોઈને સ્ટુડન્ટ કહેતો જ નથી, બરોબર? હું બધાને મારા મિત્રો જ કહું છું, કારણ કે સ્ટુડન્ટ છો જ નહીં તમે મારા, બરોબર? આપણે એકબીજાના ફ્રેન્ડ છીએ, બરોબર? 130 મિત્રો. જો હવે વસ્તુ એ હતું, પેપર મને એવું હતું મોડરેટ લેવલનું અથવા તો એવરેજ લેવલનું નીકળશે, પણ એવરેજથી પણ થોડું વધારે ઈઝી પેપર હતા, બરોબર? પણ સાવ ઈઝી નતા. 25% પોર્શન એવો હતો કે મિત્રો જે હાર્ડ હતો. જો કોઈ પેપર હોય ને, બરોબર, તો એમાંથી 25 માર્ક્સનો એક્સ્ટ્રીમલી હાર્ડ હોય, બરોબર? પછી બીજા 25 નું જે છે કન્ફ્યુઝન વાળું છે, તો આ 50 જે છે, બરોબર, એ ભાગ જે છે ટફ રહેશે દરેક વ્યક્તિને, બરોબર? તો બાકીના 140, 150 જે છે, બરોબર, એ ઈઝી રહે. આ 25 અટેમ્પ ના કરે, આ 25 અટેમ્પ કરે, જે કન્ફ્યુઝન વાળા હોય અથવા તો થોડા ઘણા ડાઉટ વાળા હોય. હવે આ 25 ખોટા પડે એટલે એના માર્ક્સ માઇનસ થાય, એટલે 150 માંથી મિત્રો બીજા તમે માઇનસ કરી નાખો એટલે ઓન એન એવરેજ 130 થી 40 ની વચ્ચે મિત્રો મોટા ભાગના વિદ્યાર્થીઓના માર્ક્સ છે.
હવે મિત્રો, જો 130 ની નીચે છે મિત્રો તમારે માર્ક્સ, હવે સાંભળજો, ધ્યાનથી સાંભળજો, એટલે તમે મને આગળ જતા બ્લેમ ના કરો, બરોબર મિત્રો? 130 ની નીચે જે લોકોને માર્ક્સ છે મિત્રો, એ લોકોની વાત કરું મિત્રો, તો શું તેમની પોસિબિલિટીઝ નથી? મિત્રો, શ્યોરલી હું નહીં કહી શકું કે તમારે શક્યતા ઓછી છે, પણ ખરેખર તમારે શક્યતા અહીંયા ઓછી જ જણાય છે, ડાઉન છે આનાથી નીચે હોય તો, બરોબર? કારણ કે વેકેન્સી નથી મિત્રો, બરોબર? એસએ બાયોની અંદર હાઈએસ્ટ 179 છે, બરોબર? તો હવે એ ત્યાંથી ઓછા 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 વાળા માર્ક્સ ગણો તો 11 11 જેવી વેકેન્સી છે, તો 130 સુધી નહીં પહોંચી શકે મિત્રો. તો તમારી પોસિબિલિટી ઓછી છે. જેમાં વેકેન્સી વધારે હોય, કે જેમ કે એસએ ફિઝિક્સમાં વેકેન્સી વધારે છે, તો કદાચ એવું બની શકે કે આનાથી નીચે જઈ શકે. સમજાય છે? ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી ત્રણેય માટે છે આ વસ્તુ. તો ઓન એન એવરેજ 130 થી ઉપર જો તમારે છે તો તમારે હોપ છોડવાની નથી મિત્રો, આશા છોડવાની નથી, બરોબર? આનાથી ઉપર હોય તો મિત્રો તમારે ચાન્સીસ છે, પોસિબિલિટીઝ છે, કેવી વધારે છે, બરોબર? પણ મિત્રો, 130 થી નીચે હોય તો લો, એક્સ્ટ્રીમલી લો પોસિબિલિટીઝ છે, બરોબર છે? આ ભૂલાય નહીં મિત્રો. આ જે છે એ મિત્રો હકીકત છે મિત્રો, બરોબર? આ હકીકત એટલે આ ઓફિશિયલી કોઈ બોર્ડે નથી આપ્યું. મને જેટલા પણ વિદ્યાર્થીઓના માર્ક્સ મળ્યા છે એના ઓન એન એવરેજ મિત્રો હું તમને આ આંકડો આપું છું, 130 જે છે મિત્રો બોર્ડર લાઈન હોઈ શકે છે. 5-10 આડું અવળું થાય મિત્રો. મેં તમને શરૂઆતમાં કીધું હતું કે 50 થી 60% મિત્રો મેરિટ અટકી શકશે. હવે આ 130 ગણો ને મિત્રો, હવે આમાં જે રીતના પેપર આવ્યા છે એ રીતના મિત્રો 60 થી લઈને 65% સુધીનું મેરિટ અટકી શકે છે. 60 થી 65 એટલે આ 127, 210 પ્રમાણે ગણી તો આ 127, આ 136 સમથિંગ થાય, બરોબર? તો 125 થી લઈને 140 સુધી, પણ આપણે 130 જે છે ઓન એન એવરેજ આંકડો થશે મિત્રો. હવે જુઓ મિત્રો, મેં સીટ મૂકી હતી, પણ અમુક જે છે મિત્રો જે છે એમને આ વસ્તુ ના પસંદ આવી. કદાચ એવું બની શકે કે એમને માર્ક્સ નથી થતા, એમને કરેલી પ્રિપરેશન પ્રોપર વેમાં નહીં હોય, અથવા તો પેપર અટેમ્પમાં કોઈ ઇસ્યુ થયો જેનાથી માર્ક્સ નથી થતા. એટલે આગળના જે લોકોના સારા માર્ક્સ છે, બરોબર, તેમની સીટ બનતી હતી એ એમણે વીખી નાખી અથવા તો એને આખી અસ્તવ્યસ્ત કરી લીધી, એટલે આપણે સીટ ડિલીટ કરી નાખી, બરોબર? હવે આપણે કોઈ પણ પ્રકારનો પોલ મૂકવાનો થતો નથી, કારણ કે પોલની અંદર બધા જ વ્યક્તિઓ ખોટા માર્ક કહેતા હોય છે. જેમને સારા માર્ક્સ છે, બરોબર, એમને તો જાણવું જ છે અમારે મેરિટમાં કેટલામું નામ છે, એ તો સાચા જ લખવાના છે. પણ જેમને નથી માર્ક્સ થતા, બરોબર, નથી માર્ક્સ થતા એ પણ બધા એવા નથી, પણ કોક મને મારી પાસે 4-5 નામ પણ આવી ગયા છે, બરોબર, એ લોકો એવું કરે છે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, બરોબર, એ લોકોને એમાં મજા આવતી, આપણે કોઈને કાંઈ નહીં કહીએ, કોઈને કાંઈ નહીં કહીએ. પણ આ વસ્તુ મિત્રો સમજવાની છે તમારે. કેટલાય મેરિટ અટકશે, 130 on an average. આમાં બદલાવની શક્યતા પૂરેપૂરી છે મિત્રો, વધારે પણ જઈ શકે, ઓછું પણ જઈ શકે, પણ આ મારો પર્સનલ રિવ્યુ છે, બરોબર? મને જે રીતના બધા વિદ્યાર્થીઓના માર્ક્સ મળ્યા છે એના આધારે મેં આ તમને કીધું છે મિત્રો. ઓકે મિત્રો, ચાલો મિત્રો, તો શું તમને આ વિડીયો હેલ્પફુલ થયો છે મિત્રો? તો કમેન્ટ્સની અંદર લખજો, ભૂલતા નહીં મિત્રો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.